હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા બીજા બ્લોગમાં. તો આપણે આવી ગયા છે અહીં. બોલ ચાલતું દે એન્ડ કશુંક તો બોલ, જરીક ઘણું થોડું ઘણું બોલ.
દેખો મારા કપા એમ કેવાનું કે એ દેખ પેલું હું બની કલર કલર બોલ બની બોલ અડધું બની બોલ
હમ બાણ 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 દેખાય. બધા આપણે આવી ગયેલા છે અહીં ને આ કઈ બોલવા લાગે નહીં, કશું બોલતા આવડે જાણે કઈ યાર મમ્મી શીખવાડ્યું નહીં બોલતે, શીખવાડેલું બોલતે
શીખવાડેલું ને બોલતે.
હું હું આવડે, ખાલી ઝઘડો કરતા આવડે કે. એના ત્યાં ઉપર ટાંગવાની જરૂર છે, અહીં અહીં આની ઉપર ટાંગવાની જરૂર છે આને.
તને ટાંગવાની જરૂર છે, ઓને ટાંગવાનો છે.
તો જોઈ લો મિત્રો, હમણાં બોલવા શરમાતેલી હાવ આવો મોટો ભારો ચડાવી દીધો, તા બોલતે જ નહીં આવડે એવું થઈ ગયું. આપણે ચાલુ પડ્યા છે અહીં. અને મોડું નહીં દેખાતું કઈ, મોડું કઈ તારું મોડું બતાવ, મોડું તારું મોડું બી નહીં દેખાતું કઈ, અંદર નાખી ગયું મોડું વાળું બધું. આજે
જો હમણાં લાત મારે છે, દેખાય છે હમણું.
લાત મારે એમ કે છે, પણ એનાથી કશું થાય જ નહીં, કેમ કે ભારો મોટો ચડાવે છે એટલે. ચાલો આપણે હા વાડી બાજુ ચાલો આવવા દઈ રહેલા છીએ. આને ભારો ઉચકાડી દીધો એટલે હા ગદ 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 ચાલતી ચાલતી જાય છે. હા જવા બાદી રહી ઘણી જોર મેં આપણું સાઈડ કાપીને જાય છે આગળ આગળ. તે એ ચાલવા બાદી રહેલી છે ને આપણે એની પાછળ પાછળ જવા બાદી રહ્યા. બોલ દે ચાલ, લાઈક કર એમ બોલ દે,
મને આવડતું નહીં એમ બોલ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો.
ફોલો કરી દેજો, લાઈક ફોલો કરી દેજો. હા વગર જઈને પાછા મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને અહીં છે, અહીં બલાડી છે, અહીં એનું નામ જ બલાડી છે. આવા અહીં દેખાઈ રહી છે બલાડી. ને આ જોઈ લ્યો બધી આ વાડીનો નજારો.
હાજરી ઘણો નજારો દેખાય છે.